નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
બનાસકાંઠાના ઓગડ તાલુકાના ભદ્રીવાડી ગામે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા વર્ષગાંઠની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના ભદ્રીવાડી ગામમાં હિન્દુ મુસ્લિમ ભાઈચારાની ભાવના જોવા મળી હતી અને સમસ્ત ભદ્રીવાડી ગ્રામજનો દ્વારા ભગવાન શ્રી રામ મંદિરની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે અઢારે આમલામના લોકોએ સામૂહિક રીતે શ્રીરામજી મંદિર ચોકમાં ગરબા, ભજન, પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જોકે ઓગડ તાલુકાના ભદ્રીવાડી ખાતે હિન્દુ મુસ્લિમ એક સાથે મળી ખભે ખભા મિલાવી ભાઈચારાની ભાવના સાથે અયોધ્યા રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની પ્રથમ વર્ષગાંઠની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી અને આ પ્રસંગે તમામ સમાજના લોકો એકસાથે મળી ભોજન પ્રસાદ લીધો હતો અને ભાઈચારાની ભાવના કાયમ રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. જો કે અયોધ્યા ભગવાન શ્રી રામ મંદિરની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે કાંકરેજ કે ઓગડ તાલુકાના કોઈપણ રાજકીય પક્ષો દ્વારા તસદી લેવામાં આવી ન હતી, પરંતુ લોકોમાં ભારે આનંદની લાગણીઓ જોવા મળી હતી.
રામચંદ્ર ભગવાન કી જય. અમારા ભદ્રેવાડી ગામમાં આજ રોજ બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ રામ મંદિર અયોધ્યામાં જે પ્રતિષ્ઠા થઈ હતી એ તારીખ નિમિત્તે દર સાલ અમે આ ઉજવણી કરીએ છીએ. એના ભાગરૂપે આ વર્ષે પણ એ જ ઉજવણી કરી સમસ્ત ગામ લોકોએ ભેગા મળી ભોજન પ્રસાદ લીધો, બાળકો બહેનોએ રાસ ગરબા રમ્યા, ભગવાનની આરતી ઉતારી અને સમસ્ત ગામ તરફ એક મળી અને આ રામ મંદિરની પ્રતિષ્ઠાની ઉજવણી અમે કરી. જય શ્રી રામ.